નમસ્તે, હું છું Doctor Rukesh Ghodasara, gynecologist from Venus Women's Hospital and I V F Center. એક સૌથી મોટો સતાવતો પ્રશ્ન છે કે માસિક દર માસિક ચક્ર દરમિયાન અ, કોઈ ધાર્મિક પ્રસંગોમાં બેસાય નહીં, મંદિરે ન જવાય. એના માટે વારે તહેવારે જે અમારી પાસે ગોળી લેવા આવે છે, એનાથી અમને બહુ જ દુઃખ થાય છે. કદાચ પહેલાંના જમાના પ્રમાણે એ સાચું હશે કે માસિક ધર્મ દરમિયાન રસોડામાં ન જવાય, કારણ કે ત્યારે ચૂલો હતો, કપડાં એવા પહેરતા, કદાચ માસિક દરમિયાન ચક અ, વધારે પડતા ચક્કર આવે અને પડી જવાય તો સળગી જવાય. આવા બધા કારણોસર રસોડાની છૂટ ન હતી. પણ હવેના જમાનામાં એની પાછળ કોઈ લોજિક કે સાયન્સ નથી. જે માસિક છે એ કુદરતે બનાવેલું છે, નેચરલ પ્રોસેસ છે. જે અંદર એન્ડોમેટ્રિયમ હોય એ દર વખતે બાળક ન રહે તો બહાર નીકળે છે, કોઈ બગાડ કે ખરાબ વસ્તુ નથી. તો માસિક ચક્ર દરમિયાન શું કામ મંદિરે ન જવાય, શું કામ આ વસ્તુ ન કરાય, એના પાછળનું કોઈ લોજિક અમારી દ્રષ્ટિએ ગળે બેસતું નથી. જો તમારા ધ્યાનમાં એવું કંઈ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ કોમેન્ટ કરો. Thank you.